ખેતીમાં શિયાળુ સિઝનની શરૂઆત અને આ વર્ષે ખાસ કરીને જે ખેડૂતોમાં જીરું વાવવાનો જે અનેરો ઉત્સાહ, જોમ ને જોશ સાથે સૌરાષ્ટ્રના લગભગ ઘણા બધા વિસ્તારમાં ખૂબ જ મોટા પાયે જીરુંનું વાવેતર થયું છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડની આ રી એગ્રીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. કહેવાય ને સાહેબ કે મહેનતનો રંગ કેવો, તો મહેનતનો રંગ લીલો, જે તમે અત્યારે ખેતરમાં જોઈ રહ્યા છો. અને જ્યારે પણ ખેડૂત મિત્રો જીરાનું વાવેતર કરે ત્યારે જીરું વાવવું એ એક જુસ્સા સાથે વાવી તો લે છે, પણ હંમેશા એમને એક હંમેશા ડર સતાવતો હોય છે કે જીરામાં શરૂઆતના પીરિયડમાં સુકારાનો પ્રશ્ન ખૂબ જ આવતો હોય છે. લીલો સુકારો તમે કહેતા હશો એમને, આગળ જતા ચરમીના ઇસ્યુ કે ફૂગના લઈને કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ આવતા જતા રહે છે. આજે આપણે ખૂબ જ એવા પ્રગતિશીલ ખેડૂત શ્રી અજયભાઈ પાડલિયા, મોટા ગુંદા ગામ, ભાણવડ તાલુકો અને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
દ્વારકા.
આજે 20 ડિસેમ્બર 2023ના દિવસે અત્યારે આ ખેડૂત મિત્રના ખેતરની મુલાકાતે છીએ. જેમ તમને ખબર છે કે નેનોબી બાયો ઇનોવેશન્સ હંમેશા રેસિડ્યુ ફ્રી ખેતીના પ્રચાર અને પ્રસારમાં ઘણું બધું કામ કરી રહ્યું છે. તો એના અંતર્ગત હું વધારે કંઈ કહું એના કરતાં આપણે ખેડૂત પાસેથી થોડુંક વિશેષમાં જાણીએ કે અજયભાઈ, તમે જીરાનું વાવેતર કેટલા વર્ષોથી કરો છો?
આમ જોઈએ તો મારે આ ત્રીજી પેઢી છે જીરાનું વાવેતર કરવામાં, પણ હું 10 વર્ષથી આ જીરું સાથે, જીરુના પાક સાથે સંકળાયેલો છું. અને આ જીરું આ વર્ષે મેં 22 વીઘાનું વાવેતર કર્યું છે. અને આ વર્ષે મેં 10 વીઘાની અંદર કેમિકલ ટ્રીટમેન્ટ જમીનમાંથી, કે જે ફૂગનાશકની આપણે યુરિયા સાથે કોટિંગ કરીને યુપીએલનું સેફિલાઇઝર આવે એનો ઉપયોગ કર્યો હતો. અને 10 વીઘાની અંદર મેં બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ આપેલી છે. તો આમ જોઈએ તો જે કેમિકલ ટ્રીટમેન્ટ આપેલી છે એમાં સુકારાનો પ્રશ્ન થોડોક વધારે છે, અને બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ આપેલી છે એની અંદર મહદ અંશે કોક ક્યારામાં જવલ્લે ક્યાંક જોવા મળે છે.
જવલ્લે જ જોવા પણ
એટલે આમ જોઈએ તો બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ જીરુના પાકના સુકારા માટે, જમીનજન્ય ફૂગ માટે એ જે બી નેનો કંપનીનું 7 સ્ટાર છે એનો મેં એક વીઘાની અંદર એક પેકેટ, એટલે આ 10 વીઘાની અંદર 10 પેકેટનો યુઝ કર્યો હતો મેં ત્રીજા પિયતમાં. તો ત્યારથી અત્યાર સુધીમાં આમ કન્ડિશન મારે ઓલ ઓવર 95% બહુ સારી છે. નકર આ વર્ષે ક્લાઇમેટ ચેન્જીસ, વાતાવરણ ખરાબ છે, ટેમ્પરેચરનું પ્રમાણ વધુ છે, અને આવા વાતાવરણની અંદર જીરુનો પાક આમ જોઈએ તો સેન્સિટિવ પાક છે, અને એ વાતાવરણની અંદર જો પણ આપણે બચાવી શકીએ. અને હાઇટ પણ તમે જોઈ શકો છો, આજે 41 દિવસનું જીરું છે, તો 7/11, હા, 7/11, હા, 42-45 દિવસનું જીરું થયું છે.
વાવેતરની તારીખ શું હતી? 7 નવેમ્બર અને અત્યારે 20 ડિસેમ્બર છે, એટલે 42-45 દિવસ જેવો થયો,
અને મેં ઉગી ગયા પછી પિયત વ્યવસ્થામાં ફુવારા સિસ્ટમથી જ ઉપયોગ કર્યો છે અને એ જ કરવાનો છે છેક સુધી, કારણ કે આ વર્ષે ક્લાઇમેટ ખરાબ છે અને જો રેડ પિયત આપી દઈએ તો કદાચ ખરાબ થવાના ચાન્સ વધી જાય, તો એ આપણે નથી કરવું.
વધી જાય, બરાબર.
જે ઉત્પાદન આવે એ મંજૂર છે. એટલે આમ જોઈએ તો બેક્ટેરિયલ ટ્રીટમેન્ટથી મને સારો એવો ફાયદો થયો છે સેવન સ્ટારથી. અને બીજા નંબરે બી ચાર્જર અને ઈસાબિયોનનો પણ સ્પ્રે કરેલો છે, તો એનો પણ ફાયદો છે. અને સાથે બી માઇક્રો એક્સ્ટ્રા સ્પ્રે કરેલો છે. એટલે ન્યુટ્રિશન, કારણ કે જીરુનો પાક એ સૂક્ષ્મ મૂળવાળો પાક છે અને એને ન્યુટ્રિશન ઉપરથી વધારે આપવા પડતા હોય છે. તો આવી કન્ડિશનમાં જીરુના પાકમાં ઉપરથી વારંવાર 8-10 દિવસે તમે એનપીકે અને માઇક્રોન્યુટ્રનનો એક્સ્ટ્રા સ્પ્રે કરવો પણ જરૂરી હોય છે. એટલે બી નેનોની પ્રોડક્ટો જે છે એ મને મારા જીરુની અંદર એનો સ્પ્રે કરેલો ને એના સારા પરિણામ મને મળ્યા છે.
મેન તો આ ખેતરની વિઝિટ કરવાનો મારો આશય એટલો જ છે કે એમણે કીધું એમ 3 પેઢીથી, એટલે ઘણા વર્ષોથી જીરુનું એમને વાવેતરનો અનુભવ છે કે જીરાનો પાક કેવી રીતે વાવણીથી લઈને લણણી સુધી એમાં કઈ કઈ તકલીફો આવે, એના સોલ્યુશન માટે શું કરી શકાય અને સારું એવું ઉત્પાદન લગભગ એમના મત આપણો જે 2.5 વીઘાના એકર પ્રમાણે જોવા જઈએ તો વીઘે 18 મણ સુધી એમણે ઉત્પાદન લીધેલા છે. અને ચોક્કસથી હું એમની મંજૂરી લઈને એવું હશે તો એમનો નંબર પણ હું તમારા માટે શેર કરીશ. પ્રોડક્ટ ખરેખર સેકન્ડરી મેટર હોય છે, ઘણી બધી વસ્તુ પ્રોડક્ટ સિવાય પણ હોય છે કે જીરું એગ્રી એક્સપર્ટ જે કહેવાય એ લોકોના કહેવાના મત મુજબ જીરું ખૂબ જ સેન્સિટિવ પાક કહી શકાય. એને શરૂઆતથી લઈને છેલ્લે સુધી ઘણી બધી મથામણ રહેતી હોય છે. પણ જો આવા પીરિયડની અંદર અત્યારે જે ક્લાઇમેટના ઇસ્યુ છે, ટેમ્પરેચર એમાં ખાસ કરીને ભાગ ભજવતો હોય છે, તો આવા સમયની અંદર પ્લસ જમીનના અત્યારે ઇસ્યુ જે ફૂગના કે કૃમિના કે આવા બધા પ્રશ્નો વધતા જાય છે, તો આવા સમયે રેસિડ્યુ ફ્રીને સેન્ટરમાં રાખીને કે જે કેમિકલ અને ઓર્ગેનિકનો એક ઇન્ટિગ્રેટેડ એટલે કે સંકલિત નિયમન રાખીને જો ખેતી કરવામાં આવે, જરૂર જણાય ત્યારે જ કોઈ કેમિકલ મોલેક્યુલનો ઉપયોગ કરીને અને જરૂર પડતા રાસાયણિક ખાતર અને સાથે ઇન્ટિગ્રેટેડ એટલે કે સંકલિત એમાં છાણિયું ખાતર કે મરઘાની ચરક કે મચ્છીનું ખાતર, આ બધી વસ્તુને સાથે લઈને ચાલીએ અને જમીનમાં અત્યારે જે જરૂરી સૂક્ષ્મ જીવાણુઓની ઘટ છે તો એને પણ નિયમિતપણે જ્યારે જમીનમાં નાખવામાં આવે તો અત્યારે તમે જે પાક જોઈ શકો છો કે અજયભાઈ લગભગ છેલ્લા 3-3.5 વર્ષથી નેનોબી સાથે જોડાયેલા છે અને અલગ અલગ પાક, ટમેટાના વિડીયો પણ તમે જોયા હશે, ટમેટા, ડુંગળી, કાકડી, મગફળી અને અત્યારે જીરું પણ છે. તો આ બધા વિડીયો અલગ અલગ સિઝનના મેં ઉતારેલા છે અને લગભગ દર સિઝનની અંદર એ મેક્સિમમ પ્રોડક્શન લે છે સારું એવું ને જમીનને લગભગ નુકસાન નથી થવા દેતા. તો એની અંદર એમનો જે અનુભવ છે કે ભાઈ સેવન સ્ટાર હોય કે બી એનપીકે હોય કે બી વામ હોય અને ખૂબ જ એક સરસ નવી ટેકનોલોજીવાળી બી ચાર્જર હોય કે સાથે બી માઇક્રો કે બી સિક્કો ફૂગનાશક હોય, આ બધી વસ્તુનો સમન્વય જરૂર પડે એમણે ઉપયોગ કરેલો છે. અને છેલ્લે હું અજયભાઈને જ પૂછીશ કે જીરાના જેટલા ખેડૂત મિત્રો અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છે એ 2 થી 3 એવી ટિપ્સ આપો તમે તમારા અનુભવ પ્રમાણે કે ભાઈ જીરાને છેલ્લે સુધી 15 મણ 18 મણ સુધી લઈ જવા માટે એવી ખાસ એવી 2-3 એવી શું બાબત હોઈ શકે?
પહેલાં તો જીરુના પાકની અંદર આમ જોઈએ તો દરરોજને માટે સર્વે કરવું જોઈએ કે એની અંદર શું રોગ જીવાત છે. એટલે પહેલાં તો જીવાતને કંટ્રોલ કરવા માટે આપણી પાસે જ્ઞાન હોવું જોઈએ કે આપણા જીરુના પાકની અંદર થ્રીપ્સ, મોલોમચ્છી છે કે નહીં. બીજા નંબરે ફર્ટિલાઇઝર અને ન્યુટ્રિશન, એનપીકે અને માઇક્રોન્યુટ્રનની જીરુના પાક માટે અતિ આવશ્યકતા હોય છે. કે સમયાંતરે આપણે સ્ટાર્ટિંગમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસવાળા જે આપણે ગ્રેડ આવે છે એનો ઉપયોગ કરતા હોઈએ. પછી 35થી 40 દિવસે આપણે ફોસ્ફરસ અને પોટાશને પ્લસ માઇક્રોન્યુટ્રનના સ્પ્રે કરતા હોઈએ. તો આ અતિ જરૂરિયાતવાળી વસ્તુ છે જીરુના પાકમાં. ઉપરથી ન્યુટ્રિશન આમ જોઈએ તો દરેક પાકમાં આપવું જોઈએ. પછી એક ત્રીજો ખાસ મુદ્દો છે, જીરુનો પાક છે એ ક્લાઇમેટ ઉપર આધારિત રાખવાળો પાક છે. એટલે છોડ ક્યારે સ્ટ્રેસમાં જાય છે કે સ્ટ્રેસમાં નથી કે સ્ટ્રેસમાં છે, તો જો સ્ટ્રેસમાં હોય ને વાતાવરણ ખરાબ હોય તો સ્ટ્રેસ મેનેજમેન્ટવાળી પ્રોડક્ટો આપણે બજારમાં મળે છે, એનો ઉપયોગ કરવો જોઈએ.
ખાસ કરીને આપણે બી ચાર્જર વાપરીએ.
ખાસ બી ચાર્જર જે આવે છે એ સ્ટ્રેસ મેનેજમેન્ટ માટેની પ્રોડક્ટ છે, તો એનો ઉપયોગ અતિ આવશ્યક હોય છે. કારણ કે જીરુનો પાક એ સેન્સિટિવ પાક છે, જેમ મેં પહેલાં કીધું એમ. તો આવા પાકને, જીરુના પાકની અંદર માઇક્રોન્યુટ્રન્સ અને એનપીકેના ગ્રેડ ઉપરથી આપવા અતિ જરૂરિયાત હોય છે અને સાથે જીવાતને કંટ્રોલ કરવી જરૂરી હોય છે. એટલે તમે ધાર્યું ઉત્પાદન જીરુના પાકમાં લઈ શકો.
ટૂંકમાં વૈજ્ઞાનિક ભાષામાં હું તમને જણાવું તો ખાતરનું મેનેજમેન્ટ ફોલિયર એટલે કે ઉપરથી સ્પ્રેમાં જીરાના પાકમાં ખૂબ જ મહત્ત્વનું બની રહેતું હોય છે અને સાથે રોગ જીવાતના પ્રશ્નો છે એને ઇન્ટિગ્રેટેડ એટલે સંકલિત નિયમનથી કંટ્રોલ કરવા જોઈએ. તો આ બે વસ્તુ ખાસ એમના અનુભવ પ્રમાણે એમણે જણાવી. તો ખેડૂત મિત્રો, તમને ખૂબ જ આ વિડીયો કદાચ ગમ્યો હશે. જીરુનો અત્યારે જે 45 દિવસનો પાક છે અને ચોક્કસથી આવી સલાહો જે ખેડૂતોની છે હું તમારા સુધી પહોંચાડતો રહીશ. તો ખેડૂત મિત્રો, આમ જ અમારી સાથે જોડાયેલા રહેજો અને ખેતીની દુનિયામાં ખોવાયેલા રહેજો. જય હિન્દ. ખૂબ ખૂબ આભાર અજયભાઈનો આપણે માનશું.